સુરતના મોટા અને જાણીતા ઉદ્યોગપતિ રાજહંસ દેસાઈ જૈન ગ્રુપના જયેશભાઈ દેસાઈ સુરતથી પોતાના પ્રાઇવેટ પ્લેનમાં અમદાવાદ એરપોર્ટ પર ગયા હતા અને અમદાવાદ એરપોર્ટ પરથી જ્યારે એમનું વિમાન ટેક ઓફ થવાનું હતું ત્યારે એમના જે પર્સનલ પ્લેન છે એના 3 ટાયર ફાટી ગયા હતા એવા સમાચાર મીડિયાની અંદર પ્રસારિત થયા. નમસ્કાર. સુરતના એક મોટા ઉદ્યોગપતિનું અમદાવાદ એરપોર્ટ ઉપર પોતાનું પ્રાઇવેટ પ્લેન હતું, એમાં 3 ટાયર ફાટી ગયા અને એમનો જીવ બચી ગયો એવા એક સમાચાર સામે આવ્યા. તો આ વાતની અમે ખરાઈ પણ કરી છે, તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના મોટા અને જાણીતા ઉદ્યોગપતિ રાજહંસ દેસાઈ જૈન ગ્રુપના જયેશભાઈ દેસાઈ સુરતથી પોતાના પ્રાઇવેટ પ્લેનમાં અમદાવાદ એરપોર્ટ પર ગયા હતા અને અમદાવાદ એરપોર્ટ પરથી જ્યારે એમનું વિમાન ટેક ઓફ થવાનું હતું ત્યારે એમના જે પર્સનલ પ્લેન છે એના 3 ટાયર ફાટી ગયા હતા એવા સમાચાર મીડિયાની અંદર પ્રસારિત થયા. અને આ સમાચારની અંદર એવું પણ કહેવામાં આવ્યું કે જયેશભાઈ સહિત ટોટલ 3 લોકો આ વિમાનમાં બેઠા હતા અને આ એક મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી અને જયેશભાઈ સહિતના લોકો હતા એમનો બાલ બાલ બચાવ થયો હતો. હવે આ બાબતે અમે રાજહંસ દેસાઈ જૈન ગ્રુપના ચેરમેન જયેશભાઈ દેસાઈની સાથે સીધી વાત કરી હતી. તો જયેશભાઈએ કીધું કે હા, આ ઘટના બની હતી, પરંતુ કંઈ મારો એટલે મને કોઈ પ્રોબ્લેમ નહોતો થયો, કારણ કે જ્યારે અમે પ્લેનમાં બેઠા તો અમારો જે પાયલોટ હતો એ નવો હતો, કારણ કે અમારો જે જૂનો પાયલોટ છે એ રજા ઉપર હતો. તો પ્લેનનું જે ટાયર હતું એમાં પંચર હતું એ વાતની ખબર પડી એટલે હું તરત જ પહેલાં અમે લોકો બધા પ્લેનમાંથી ઉતરી ગયા હતા. એટલે એવો કંઈ દુર્ઘટના બની કે બચવાનો એવો કોઈ સવાલ નથી. આ અમુક મીડિયાની અંદર એવા અહેવાલો આવ્યા છે, પરંતુ એ વાતમાં તથ્ય નથી એવું જયેશભાઈએ કીધું. હવે આ જે જયેશભાઈનું પ્રાઇવેટ પ્લેન છે એ Beechcraft King Air 260 GT VJDJB એ પ્લેન છે અને 7 સીટર પ્લેન છે, જે હમણાં એમણે એક વર્ષ પહેલાં જ ખરીદેલું છે. અને જયેશભાઈએ કીધું કે આ પ્રાઇવેટ પ્લેનની અંદર એવું હોય છે કે દર એક વર્ષે ટાયર બદલવા પડે, પરંતુ અમે તો હમણાં 1.5 મહિના પહેલાં જ આ પ્લેનના ટાયર બદલેલા હતા.
હવે આ જે જ્યારે આ પ્લેનમાં ઘટના બની કે પંચર પડ્યું હતું, તો એ વખતે 20 મિનિટ, લગભગ 30 મિનિટ માટે રનવે બંધ કરવાની ફરજ પડી હતી અને તે વખતે દુબઈ અને બેંગલુરુની જે ફ્લાઇટ લેન્ડ થવાની હતી એમને આ ઘટનાને કારણે 20 મિનિટ સુધી હવામાં ચક્કર મારવા પડ્યા હતા. હવે એવું પણ જાણવા મળ્યું છે કે આ આખી ઘટનાની Director General of Civil Aviation DGCA તપાસના આદેશ આપ્યા છે. હવે જ્યારે આ વિમાન રનવે પર અટકી ગયું એટલે એને ટો કરીને ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ પર પછી પાર્ક કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.